બેટા, મારા મંદિરમાં દર્શન કરવા જવું, મને દર્શન કરવા લઈ જા ને.
અરે મમ્મી, મારે કેટલું બધું કામ છે, સવારના ફોન પર ફોન ચાલુ છે ને મારા જોડે ટાઈમ છે નહીં. ઘરમાં મંદિર છે ને, તો મંદિરમાં જઈને દર્શન કરી લે. ભગવાન ત્યાં પણ છે ને અહીંયા પણ છે, કરી લે જા દર્શન. હા, કશો વાંધો નથી, હું તૈયાર જ છું. ખાલી તું મને રિંગ કરજે, હું આવી જઈશ. બેગ તૈયાર જ છે. હા, ઓકે, હા.
શું વાત છે, ક્યાંય બહાર જાઓ છો?
અરે હા, અમે બધા ભાઈબંધો ભેગા થઈને કેદારનાથ જઈએ છીએ દર્શન કરવા માટે.
અરે વાહ, બધા કેદારનાથ જાઓ છો દર્શન કરવા માટે, દાદાના આશીર્વાદ લેવા માટે?
હા, દર્શન કરવા માટે અને આશીર્વાદ લેવા માટે.
કેમ, તમારા ઘરમાં મંદિર નથી? ત્યાં શું કરવા જવું છે? ઘરે દર્શન કરી લો ને.
તું કહેવા શું માગે છે?
હું કહેવા એટલું જ માંગુ છું કે સવારે જ્યારે મમ્મીએ તમને કીધું કે મારે દર્શન કરવા જવું છે, ત્યારે તમારે મમ્મીને નજીકના મંદિરે દર્શન કરવા લઈ જવાતા નથી અને તમારે છે કેદારનાથ દર્શન કરવા જવું છે. Maa બાપ એ ભગવાન જ છે અને ઘરના ભગવાનને તમે દુખી કરીને છે કેદારનાથ દર્શન કરવા માંગો છો તો એ દર્શન તમને ક્યારેય ફળવાના નથી. તમને ખબર છે, શંકર ભગવાને કાર્તિકેય ભગવાન અને ગણપતિ દાદાને કીધું હતું કે તમે પૃથ્વીની પ્રદક્ષિણા ફરીને આવો. જે સૌથી પહેલા પ્રદક્ષિણા ફરીને આવશે એ સૌથી વધારે શક્તિશાળી કહેવાશે. તો ગણપતિ દાદાએ પૃથ્વીની પ્રદક્ષિણા ના ફરતા પોતાના Maa બાપની પ્રદક્ષિણા ફરી હતી. કેમ ખબર છે? કારણ કે આ પૃથ્વીના સૌથી મોટામાં મોટા દેવ એ આપણા Maa બાપ છે. માટે આપણા Maa બાપને કોઈ દિવસ દુખી કરવા નહીં.
તારી વાત સાચી છે.
અને હા, તમે છે ને તમારા Maa બાપને નજીકના મંદિરના દર્શન કરાવો ને તો ત્યાંના કેદારનાથ ભગવાન પણ ખુશ થઈને ત્યાંથી જ તમને અહીંયા આશીર્વાદ આપી દેશે. જય શ્રી કૃષ્ણ.